હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. નોર્ધન મેક્સિકોમાંથી એક હૃદયસ્પર્શી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં 6 બંદૂકધારીઓએ એક પાર્ટીમાં અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. ફાયરિંગની આ ઘટનામાં 6 લોકોના મોત થયા હતા, જ્યારે 26 લોકો ઘાયલ થયા હતા. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ગોળીબારની આ ઘટના સરહદી રાજ્ય સોનોરાબામાં જે બની હતી અને ગોળીબાર બાદ અફરાતફરી મચી ગઈ હતી. સમાચાર એજન્સી એપીના જણાવ્યા અનુસાર મૃત્યુ પામેલા લોકોમાંથી 2ની ઉંમર 18 વર્ષથી ઓછી હતી અને આ સિવાય ઘાયલોમાં 5 બાળકો પણ સામેલ છે, જેમની સારવાર ચાલી રહી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે અંધાધૂંધ ગોળીબાર કર્યા બાદ હુમલાખોરોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસ દ્વારા માર્યા ગયા હતા. આ હુમલામાં સામેલ અન્ય એક હુમલાખોર પહેલેથી જ પાર્ટીમાં હતો. મેક્સિકોમાં પણ ગોળીબારની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. લગભગ 12 દિવસ પહેલા પ્રી ક્રિસમસ પાર્ટી દરમિયાન થયેલા ફાયરિંગમાં 12 લોકોના મોત થયા હતા. આ ઘટના સેન્ટ્રલ મેક્સિકોના ગુઆનાજુઆટો રાજ્યની છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.